મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસને લઈ અને મોટા સમાચાર. ઓરેવા ગ્રુપના એમડી જયસુખ પટેલને હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો. હાઈકોર્ટે જયસુખ પટેલની નિયમિત જામીન અરજીને ફગાવી દીધી છે. તો જામીન અરજી કરી હતી જયસુખ પટેલે, જામીન અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસને લઈ અને આ મોટા સમાચાર. ઓરેવા ગ્રુપના એમડી જયસુખ પટેલને હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો. તેમને જે જામીન અરજી કરી હતી, હાઈકોર્ટે જયસુખ પટેલની જામીન અરજી ફગાવી છે.
આ જે બ્રિજ કોલેપ્સ થયો છે એની સંપૂર્ણ જવાબદારી ઓરેવા કંપનીને આપવામાં આવી છે, ટાંકવામાં આવી છે. તેમને ઘણી બધી વસ્તુઓ માટે કેરલેસ અને બેઝલેસ દર્શાવવામાં આવ્યા છે. તે સંદર્ભે એ આ દુર્ઘટના થતા રોકી શકતા હતા. તેમના દ્વારા બ્રિજ પર કોઈ પણ પ્રકારની એવી સુવિધાઓ રાખવામાં ન આવી હતી જે સંદર્ભે બ્રિજ પર કેટલા લોકો જશે તેના ઉપર અંકુશ લગાવી શકાય, ભીડને રોકી શકાય, ભીડને કંટ્રોલ કરી શકાય. આ બ્રિજનું કામ તેઓ દ્વારા કોઈક થર્ડ પાર્ટીને રિનોવેટ કરવા માટે આઉટસોર્સ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે જે વ્યક્તિએ આ બ્રિજનું કામ કર્યું છે તેની પાસે પણ કોઈ પ્રકારના ટેકનિકલ નોલેજ વગર એને આ કામ કર્યું છે. તમામ આર્ગ્યુમેન્ટો સાંભળીને નામદાર Gujarat High Court એ આજ રોજ જયસુખ પટેલ એટલે કે ઓરેવા કંપનીના સીએમડીની જામીન અરજી રિજેક્ટ કરી છે. તેઓને સંપૂર્ણપણે એ નોલેજ હતી કે આ પુલ ચાલુ કર્યાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે, તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આ જે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો તે સંદર્ભે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું બ્રિજ ફિટનેસ સર્ટિફિકેટ કે બ્રિજ મેન્ટેનન્સ સર્ટિફિકેટ તેઓએ ઓબ્ટેન કર્યું હતું નહીં. આ તમામ રજૂઆતો સાંભળીને નામદાર Gujarat High Court એ આજ રોજ જયસુખ પટેલની જામીન અરજી રિજેક્ટ કરી છે.